એ ભાઈ, અત્યારે જમાનો ખરાબ છે. હારાના હો હગા, ગરીબનું કોઈ નહીં. સા રૂપિયા વય રૂપિયા વય એનો અત્યારે દહકો. ભાઈ ભાઈ સગનભાઈ, અત્યારે મની પાવર ચાલે. આ જીવરાજભાઈ જોજે, અમારે જીવરાજભાઈ રૂપિયા હોય કહે આવો, ન કે પ્રકાશ ભુવો ને. એવો જમાનો થઈ ગયો છે. પણ હું તો દેવ છું. કરોડોપતિ હોય એના દેવનો જ્યાં દાડે વખો આવે, કરોડોપતિ હોય દેવનો વખો વળી જાય. અને કહેવત નહીં, જોપો ભાગત હો ગાયું વળે. ભાઈ સગનભાઈ, જોપો ભાગે તો હો ગાયું વળે, પણ જેન દાડા એક માતા જબરી પહેરી જાય એ દાડા હડરાઈને ગાયું વળે. પછી એ દાડા ભુવા સગનભાઈ, ઈશ્વરભાઈ ડેકલો વગાડી વગાડી, પેલા ડોક્ટરના વારા રૂપિયા હોય એટલા દાડા ખર્ચા ડોક્ટર કરે, અને પછી છેલ્લે મારા જેવા આવે ભાઈ. એ દાડા ખબર પડે કે જીવરાજ ભાઈનું મેં લૂંટ્યું હતું ભાઈ. એટલે કોકને હેડે જાત. અત્યારે જમાનો એવો છે સગનભાઈ, હુંદેશું, અત્યારે હેડ્યા જાતા હોય, ચોર ના આવે તોય ચોર કરી દે. એટલે ઓને ચોર કર્યો છે, ઓને ચોર કર્યો છે. હું કકુ પૂછું, અને એક દાડો ચોર ચાઉકાર કરવા તાજુએ ના ઉતરું તો મારું નામ કકુ. આવું ડેડોલના ગોંદરાની માતા.
માં માં
નીના સોલંકી, મુરાજુ કકુ આઈલા.
માં માં બોલ.
ભગતો ભલા વિશ્વાના દેરો ભાઈ.
પછી મળ્યો દેવ ન હોય તો દુનિયા ના ઓળખે. મારા ભુવા ઉપર ફૂલ ના વરહાયો, મારી કકુ બોલા છે વગાડે.
તેણી માતા કકુ રાખું છું, બીજા ચેડે કોઈ દેરો રાખતો નથી.
સરપંચ હેડો.
પણ મારા પ્રભુ એવું કે છે, મજા. હું માતા એવું ઘૂસું, પણ દાઢીવાળા મહેમાન થયા ગમના, પણ હું માતા એવું ઘૂસું કે મારા કકુભાઈ લેબોજના રોમ એવું કહેશે કે રોમ આબરૂ રાખશે, તમારી રોમ આબરૂ રાખશે.
ખમા બોલ,
એક નહીં, બે નહીં, ત્રણ. શું કહું છું? એક નહીં, બે નહીં, ત્રણ. એક દાડો આ ડોહાના પગ ઝાલશી.
ખમા ખમા.
ત્રણ ચોર ડેડોલની કકુ એવું કોશું, એક દાડો આ ડોહાના ત્રણ ચોરકન પગ ના જલાવું મારું નોમ કકુ ના.
આઈ મારી ડેડોલની, મારી મલારાય મલના નોમ રાખનારી દેવી આઈ ભાઈ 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 વગાડજે વગાડજે એ દેવની વેળાથી.
એ ભૂ પાવળિયો, મો કોઈ વૈરાગમાં ધૂણનારી માતા નહીં. સગનભાઈ, મો ઢોલાના વૈરાગમાં ધૂણનારી નહીં. જ્યારે હાથ વરનો ઘોડીએ હતો તારની ધૂણું છું. હું વૈરાગમાં ધૂણનારી નહીં, અને વૈરાગમાં ધૂણી હોત તો ડેડોલના ગોંદરે મેળા ના ભર્યા હોત. પણ પણ મારી વેળા.
હેલો હેલો જેણી જેણી વાગે છે જાલરીયું, જેણી જેણી વાગે છે જાલરીયું, અરે ગાઉ કકુનું. એ જેણી જેણી વાગે છે ઘુઘરીઓ.